તો આણંદ જિલ્લાના ખંભાત નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટ પદ્ધતિથી સફાઈ કર્મચારીઓની નિમણૂક કરાતા સ્થાનિક સફાઈ કર્મચારીઓ દ્વારા વિરોધ કરાયો હતો. ત્યારે આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં ખંભાત નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત તારીખ ચૌદ ડિસેમ્બરના રોજ કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ડોર ટુ ડોર કલેક્શન વાનના ડ્રાઈવરો તેમજ સફાઈ કર્મચારીઓની નિમણૂક કરાતા છેલ્લા ત્રીસથી પાંત્રીસ વર્ષથી નગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કર્મચારીઓને અન્યાય થતા ગત રોજ નગરપાલિકા ભવન ખંભાત ખાતે પરિવારજનો સાથે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો, તેમજ નગરપાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરાઈ હતી. ત્યારે સ્થાનિક સફાઈ કર્મચારીઓ દ્વારા ખંભાત પ્રાંત અધિકારી તેમજ મામલતદાર સમક્ષ હાજર થઈ કોન્ટ્રાક્ટ પદ્ધતિ રદ કરવામાં આવે તેવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
કોન્ટ્રાક્ટ પદ્ધતિ જે ચાલુ કરવામાં આવ્યો છે તેનો અમને સખતમાં સખત વિરોધ છે. ટોટલ અમારી વાલ્મીકી સમાજ અને સફાઈ કામદાર તરફથી કે જે વાર્ષિક આ લોકો જે રૂપિયા આપી રહ્યા છે જે કંઈ એટલો પગાર તો અમારો વાર્ષિક પણ થતો નથી. અમે એમને રજૂઆત કરી કે આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરો ને અમારી વારસાગત ચાલુ કરી દો. વારસાગત ચાલુ કરો તો શું થાય કે અમારો એક કામદાર રિટાયર થાય કે એક્સપાયર થઈ જાય તો એની જગ્યાએ એક માણસ આવી જાય તો જગ્યા ખાલી પડે ને એને વખતો વખત ભરતીની જરૂર પડે નહીં. તમારે કોન્ટ્રાક્ટ આવવાની કઈ જરૂર છે ભાઈ? નહીં, આ લોકોએ જે ડોર ટુ ડોર કલેક્શન ચાલુ કર્યું છે વાહનો, એ વાહનો અમારા જે કામદારો ચલાવતા હતા, સફાઈ કામદારો આજે વીસ વર્ષથી સેવા આલતા હતા, આજે એ લોકોને એ લોકોએ છૂટા કરી દીધા ને એવું કહેવામાં આવે કે તમે સફાઈ કરો. એટલે મારે ફક્ત ને ફક્ત મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અને પ્રાંત અધિકારી શ્રીને એવું કહેવું કે વાલ્મીકી સમાજનો કર્મચારી ફક્ત ને ફક્ત ખાલી સફાઈ જ કરે કે મરેલા ઢોર જ ઉપાડે કે માથે મેલું જ ઉપાડે? કેમ ડ્રાઇવિંગ કરવો એમનો હક નથી?
અમારી
ના, આમાં ખાલી કૂતરા જ ઉપાડવાના છે.
અમારી બઢતી થઈ શકે છે કે નહીં?
કૂતરા માટે ભેગા થયા છે ને કૂતરા જ ઉપાડવાના છે.
સફાઈ કામદાર આગળ વધી શકે છે કે નહીં?
આજે વીસ વર્ષથી કામદાર કરે છે, એમને સીધે સીધા દસ દિવસથી બે દિવસ એમને એવું જ જાણ કરવામાં આવી છે કે ભાઈ કાલથી તમારે સફાઈ કરવાની છે. કેમ ભાઈ સફાઈ કરવાની છે? એટલે ડોર ટુ ડોર કલેક્શન તમારે ચાલુ કરો તો અમારા સફાઈ કામદાર ડ્રાઇવિંગ કરતા હતા ને અમારે જે તમારે બીજા માણસની ભરતી જરૂર હતો, અમારા બસો પરિવાર છે, બે હજાર કામદારો રખડી રહ્યા છે, તેમને તમે રાખી શકો છો.
ને જે વીસ વર્ષથી આજે જે ડ્રાઈવરો સેવા આપી નગરપાલિકાના ખરા પગ કોરોના જેવી, હા, આજે એમની કોઈ કિંમત નહીં ગણવાની.
બે હજાર સત્તરમાં જ્યારે કે આની પ્રોસેસ ચાલુ કરવામાં આવ્યો તો અમે વિરોધ કરવામાં આવ્યો તો એ બે હજાર સત્તરમાં બંધ થઈ ગયું. અત્યારે બે હજાર ચોવીસમાં ફરી ચાલુ થયું ને અત્યારે પણ અમારો વિરોધ જ છે. જો કાલથી ડોર ટુ ડોર કલેક્શન બંધ કરવામાં નહીં આવે તો અગાડી ઉગ્ર આંદોલન થશે અને સફાઈ ટોટલ ખાતાના સફાઈ કામદારો સફાઈથી માંડીને વોટર વર્કર્સ છે, લાઇટ ખાતું છે કે પૌડી ખાતું, ટોટલ કામગીરી બંધ કરવામાં આવશે.